અમે પહોંચી ગયા છીએ અટલ સરોવર એર શો જોવા. પછી તો હું ફટાફટ કાર ઉપર ચડી ગઈ. પછી તો અમે બધે વેટ કરતા હતા, હમણાં આવશે, હમણાં આવશે. પછી તો હું તડકામાં છત્રી રાખીને સૂઈ ગઈ. એટલી વારમાં તો ક્યાંથી પ્લેન આવ્યા ખબર જ ન પડી. એ આમાં ધુમાડા તો જો નીકળે. એ આમાં ધુમાડા નીકળે, પીયુસી કઢાવો. ક્યાં? મને તો દેખાતાય નથી. એ હા હા હા. એ એક જો પાછળ રહી ગયું. એ જલ્દી જા, ઓલા આગળ નીકળી ગયા. ઓ વાવ, મમ્મી જો તો કેવા હમ કરતા જાય છે. વાવ, તિરંગાના કલર વાળા ધુવાણા. હેલો, બસ બસ. એ મમ્મી, હાર્ટ બનાવતા લાગે છે.
હા પ્રિસ્મા, વચ્ચે જો એરોય બને છે.
ઓ મમ્મી, આમ જો, પ્લેનમાંથી પેરાશૂટ લઈને સૂર્યકાંત વાળા ઉતરા.
સૂર્યકાંત વાળા નહીં, સૂર્ય કિરણ વાળા.
એ હા હા, સૂર્ય કિરણ વાળા. તો ભાઈ બેન જો કેવા મસ્ત લોકેશનમાં બેઠા છે. એ મમ્મી, ઓલું પ્લેન જો કેવડું મોટું. એર શો પૂરો થઈ ગયો ને પછી અમે ઘરે જતા હતા તો ત્યાં મને બધા સ્ટુડન્ટ ઓળખી ગયા. એર શો હોય કે કોઈ પણ શો હોય, રાજકોટ વાળાને ગરબા તો જોઈએ જ. પછી સૂર્ય કિરણના પાયલોટને મેં રિક્વેસ્ટ કરી કે મારે તમારી સાથે ફોટો પાડવો છે. પછી મેં પાયલોટ સાથે ફોટો પાડ્યો. જય હિન્દ, વંદે માતરમ. મિત્રો, તમને આ એર શો વાળો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો અને હા, લાઈક ને ફોલો કરવાનું ન ભૂલતા.